શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવવાનો છે બટાકાનો શીરો. તો સૌથી પહેલાં આપણે મોટી બે ચમચી એટલું ઘી લીધું છે. ઘીને સરસ ગરમ કરશું. બટાકા મેં બાફી બે નંગ અને ફોતરા ઉખાડી અને છીણીથી છીણી લીધા છે. ઘીને સરસ ગરમ થવા દેશું. બટાકાનો શીરો ઉપવાસના અંદર ખાઈ શકાય છે ફરારી. તો મેં અંદર આપણે બદામ લીધી છે, દસ નંગ બદામ છે ઝીણી કટ કરી લીધી છે, દસ નંગ કાજુ છે એ બી ઝીણા કટ કર્યા છે, થોડી સૂકી દ્રાક્ષ લીધી છે. સૌથી પહેલાં ડ્રાયફ્રૂટ નાખું છું અંદર, પછી ચાર નંગ ઇલાયચી બીજ કાઢી નાખેલા છે એ નાખું છું. તમે ઝીણી વાટી બી ઇલાયચી નાખી શકો છો. ડ્રાયફ્રૂટને આપણે થોડા એવા ઘીના અંદર શેકી લેવાના છે. એકદમ ઝટપટ બની રેડી થઈ ગયા છે આ શીરો અને ઉપવાસના અંદર બહુ જ સરસ લાગે છે. ડ્રાયફ્રૂટ આપણા સરસ મજાના ઘીના અંદર સોતે થઈ ગયા છે. તો હવે આપણે જે બટાકા બાફેલા છે એ નાખી દેવાના છે. ગેસને થોડો ધીમો કરી દઉં છું. સરસ મજાનું મિક્સ કરશું. સાથે આપણે મોટી ત્રણ ચમચી એટલી ખાંડ નાખું છું. ગળ્યું તમે મનપસંદ તમારે કરી શકો છો, ઓછું વધારે. ક્યારેક કોકના ઘરના અંદર ગળ્યું વધારે ખાતા હોય, કોઈ ઓછું ખાતા હોય, એટલે આપણે થોડું માપનું જ નાખ્યું છે. હવે સરસ મજાનો શીરાને મિક્સ કરી દઈશું અને ખાંડ ઓગળે ત્યાર સુધી આપણે આને પાકવા દેવાનું છે. મિત્રો, તમે આ શીરો એકવાર બનાવશો તો બીજા કંઈ પણ જાતના શીરા તમે નહીં ખાઓ. એકદમ સિમ્પલ છે અને એકદમ ઝટપટ બની રેડી થઈ જાય છે. ડ્રાયફ્રૂટથી ભરપૂર છે એટલે બહુ જ સરસ લાગશે ખાવાના અંદર. થોડી વાર આપણે બેથી ત્રણ મિનિટ સુધી આવી રીતે એને શેકવાનો છે. મેં એક કેળનું પાન લીધું છે સજાવવા માટે. પાનને હું આવી રીતે થોડું એવું કટ કરું છું. એકદમ રાઉન્ડ કર્યું છે સરસ મજાનું. હવે આપણે શીરો સરસ મજાનો રેડી થઈ ગયો છે. કઢાઈ છોડે છે, બહુ જ સરસ મજાનો ઘીના અંદર લચપચ ડ્રાયફ્રૂટવાળો બટાકાનો શીરો રેડી થઈ ગયો છે. ચલો ગેસને બંધ કરી દઈશું. અને મેં કેળના પત્તું એક કાપી લીધું છે, કાચની ડીશ લીધી છે, એના અંદર હું બહુ સરસ મજાનું સર્વ કરું છું. તમે શિવરાત્રિ આવી રહી છે તો શંકર ભગવાનને પણ બનાવીને ધરાવી શકો છો અને તમે પરિવાર જોડે પણ બનાવીને એન્જોય કરી શકો છો. તો આપણે આવી રીતે બધો જ શીરો પ્લેટના અંદર નિકાળી દેવાનો છે.
મિત્રો, આપણો સરસ મજાનો શીરો બની અને રેડી થઈ ગયો છે. અમારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ એક લાઈક કરજો, દોસ્તોની અંદર શેર કરજો અને આવી જ મજેદાર રેસીપી સાથે કાલે મળીશ. Okay, bye bye.